ગજાનન ગણપતિ મહારાજના વિસર્જનની rajkotમાં ઠેર ઠેર ઉજવણીઓ થઈ રહી છે. Nidhi School દ્વારા દસ દિવસ ગણેશ મહોત્સવનું ભવ્યાતિ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું. દસમા દિવસે બાપાને વિધિવત રીતે વિદાય આપવામાં આવી હતી. શાળાના પટાંગણમાં બાપાની આરતી ઉતારવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ ગણપતિ બાપા મોર્યાના જયઘોષ બોલાવ્યા હતા. શાળાના દરેક ક્લાસરૂમે બપ્પાને ફેરવવામાં આવ્યા હતા. ત્યારબાદ બાપાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. Ganeshvisarjanની વિસ્તૃત માહિતી Nidhi Schoolના સંચાલક યશપાલસિંહ ચુડાસમાએ પૂરી પાડી હતી.
Yashpalsinh Chudasama, managing trustee, Nidhi school. Anant Chaturdashi, ભગવાન ગણપતિની જે સ્થાપના કરેલ હતી એના ગણપતિ બાપાની મૂર્તિનો વિસર્જનનો સમય સાત સપ્ટેમ્બરથી આ સત્તર સપ્ટેમ્બર સુધી દસ દિવસીય Nidhi School ખાતે આપણા રાજા ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ હતું. એમાં વિવિધ દરરોજ કાર્યક્રમો વિદ્યાર્થીઓ તેમના વાલીઓ માટે તેમજ જાહેર જનતા માટે રાખવામાં આવેલ હતા. આજે અનંત ચતુર્દશીના દિવસે વિદ્યાર્થી ભાઈ બહેનો દ્વારા ભાવભેર ગણપતિ બાપાની મૂર્તિને વિદાય આપવામાં આવી અને આવનારા વર્ષની અંદર ઝડપથી ગણેશ બાપા આવે તેની ભાવભરી વિદાય આજે Nidhi Schoolના વિદ્યાર્થી ભાઈ બહેનોએ આપેલ હતી.